શ્રી Navsari શહેર સિંધી પંચાયત રાધાબેન છોગાલાલ મંગનાણી સિંધુ સાંસ્કૃતિક ભવનનું લોકાર્પણ સમારોહ રવિવારના રોજ સંતો મહંતોના હસ્તે ધામધૂમથી કરવામાં આવ્યું હતું. શ્રી Navsari શહેર સિંધી પંચાયત રાધાબેન છોગાલાલ મંગનાણી સિંધુ સાંસ્કૃતિક ભવનનું ઉદ્ઘાટન સંતોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું હતું, જેમાં સ્વામી દયાલદાસજી, સ્વામી અશોક કુમાર, સ્વામી વિજયકુમાર ઉદાસીન, પૂજ્ય માઈ ભક્તભાઈ કિશોરભાઈ પંચાલ, પૂજ્ય ભરતભાઈ વ્યાસ અને પૂજ્ય પંકજભાઈ વ્યાસના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. અતિથિ વિશેષમાં ધારાસભ્ય રાકેશભાઈ દેસાઈ, જિલ્લા ભાજપ પ્રમુખ ભુરાભાઈ શાહ, પ્રદેશ મંત્રી શીતલબેન સોની, માજી ધારાસભ્ય પિયુષભાઈ દેસાઈ, પ્રેમચંદ લાલવાણી, મધુભાઈ કથેરિયા, ભરતભાઈ સુખડિયા, સુરેશભાઈ શેઠ, ચેતનાબેન બિરલા, નેહાબેન વ્યાસ જેવા અનેક મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. સિંધી સમાજના બિલીમોરા, ચીખલી, વાપી, સુરત, વલસાડના પ્રમુખો પણ ભવનના લોકાર્પણમાં આવી શુભેચ્છાઓ પાઠવી હતી. પ્રમુખ હરીશભાઈ છોગાલાલ મંગનાણીએ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું હતું અને અંતે આભાર વિધિ વાસુભાઈ બુધાણી દ્વારા કરવામાં આવી હતી.
લાલ સભઈ ચો ઝૂલે, બોલો શ્રી રાજ રાજેશ્વરી ચંદ્ર ભગવાન કી જય. ગુરુર્વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરુ સાક્ષાત પરબ્રહ્મ, તસ્મૈ શ્રી ગુરવે નમઃ. પુષ્ટિમાતારઃ શુભંજાવાનો વિદધે. जब यहाँ से बोला जाए तब आप सभी हर हर ओपनिंग हो रहा है, सब अपनी करतल ध्वनि से जय जयकार करें। सदगुरु भगवान की जय।
આયો લાલ સભઈ ચો ઝૂલે.
હરિ ઓમ સ્વસ્તિ સ્વયા વિનાશાત ધર્મ કલ્યાણ વૃદ્ધિદામ વિનાયકઃ પ્રિયા નિત્યમ પાંચ સ્વસ્તિ બ્રુવંતુ નઃ. વિનાયકમ બાલકૃષ્ણ ભગવાન કી જય. ગણપતિ ગજાનંદ મહારાજ કી.
આવો બેન, આવો.
નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા.
સો પ્રિયાબેન છોટાણી અને કાજલબેન છોટાણીનો ખૂબ ખૂબ આભાર. શ્રી શ્રીમાન કિશોરભાઈ મૂલચંદાની, શ્રીમાન વિષ્ણુભાઈ સોમૈયા પ્રમુખ અને સ્ટેજ પાસે આવવા માટે વિનંતી. પ્રિયાબેન છોટાણી અને કાજલબેન છોટાણીને સ્ટેજ પાસે આવવા માટે વિનંતી છે. ખૂબ ખૂબ આભાર. શ્રીમાન ભગવાનદાસ કિશનચંદ દેવલાણીનો જે સર્વેને તાળીઓથી જોરદાર વધાવી લેવા માટે વિનંતી છે. શ્રીમાન સ્ટેજ તરફ આવવા વિનંતી છે. શ્રીમતી વર્ષાબેન રોધા, જિલ્લા યુવા અધિકારી, ખેલ મંત્રાલય, ભારત સરકાર તરફથી અત્રે ઉપસ્થિત થનાર હતા. અગર આવ્યા હોય એ માટે એમનો આભાર આપણે તાળીઓથી વધાવીને કરી લઈએ. સો વિજયભાઈ છોટાણી અને કિશોરભાઈનું સ્વાગત કરે. ખૂબ ખૂબ આભાર.
અલે ચલો, એક એક અહીંયા ચલો, સામે ચલો, સામે.
શ્રીમાન પિયુષભાઈ અત્યારે હરીશભાઈ અને જયંતિભાઈ એમનું સ્વાગત કરી રહ્યા છે. સો ખૂબ ખૂબ સ્વાગત હરીશભાઈ અને જયંતિભાઈનો ખૂબ ખૂબ આભાર. આશીર્વાદ આપીને ખરેખર ચાર ચાંદ લગાવી દીધા છે, તો આપ સૌએનું હૃદયપૂર્વક સ્વાગત છે. સ્વામી દયાલદાસજીનું સ્વાગત થઈ રહ્યું છે. સર્વેને તાળીઓથી વધાવી લેવા માટે વિનંતી છે. સો દાસુભાઈ બુધાણી અને શંકરભાઈ ઉઘરાણી નો ખૂબ ખૂબ આભાર. સ્વામીજીનું સ્વાગત કરો. સો તાળીઓથી વધાવી લેવા માટે સર્વે ઉપસ્થિત
એને પણ હું ચરણોમાં વંદન કરું છું. તમામને હું ફરી એકવાર આવકારું છું. આપ સર્વ અહીંયા મોટી સંખ્યામાં અમારા એવા પિયુષભાઈ દેસાઈ, જે માજી ધારાસભ્યશ્રી છે, અમારા આમ તો ઘરના કેવા પેલા કહેવાય ઘરેલું, વાપીથી, વલસાડથી, દિલ્હીમાંથી તમામ પ્રમુખોને હું વંદન કરું છું. સુરતથી પણ વિષ્ણુભાઈ સોમૈયા પધાર્યા છે. એમને અશોક કુમાર, જેઓ પ્રભુદાસ ધામથી Navsari થી પધાર્યા છે, અને જે પંચા, જેઓ પરોણી ગામથી પધાર્યા છે. કદાચ ઇતિહાસની આ પહેલી કદાચ હશે, આપણે કદાચ વિચાર્યું બી નહીં હશે, એક હજાર લોકો ત્યાં આજે ભાઈના છે, તો આપણે તેમને તાળીઓથી ફરી એક હું એમને આવકારું છું. અને એમની Navsari રાકેશભાઈ દેસાઈ દેસાઈ જેમને એક જ ફોન કર્યો, એમણે કીધું મારે પત્રિકા આપવાની જરૂર નથી ભાઈ, મારે આવી જવાનું હોય તો વધાવી, એમને પણ હું આવકારું છું. બીજા એવા મારા ભાઈ, મોટા ભાઈ કહો કે મારા એવા સંતો દ્વારા જે ઉદ્ઘાટન કર્યું છે, એવા સંત શ્રી દયાલદાસજી, જેઓ ખૂબ જ કષ્ટ એમ કહેવાય છે.
ને પ્રાસંગોચિત બે શબ્દો ટૂંકમાં બોલવા માટે વિનંતી છે. સંજયભાઈ ગાંધી.
જે આ સિંધુ સાંસ્કૃતિક ભવન બનાવીને Navsari માં પ્રસ્તાવિત કર્યું છે, ત્યારે સમગ્ર ટીમ હરીશભાઈ મંગનાણી અને એની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.
આ બાજુ.
જેમનું સ્વાગત ગિરીશભાઈ અને રાજેશભાઈ. સર્વે સ્વામીઓ તરફથી પણ હરીશભાઈને આશીર્વચનો મળી રહ્યા છે. જતીનભાઈ એ હરીશભાઈનું સ્વાગત કરશે, તો એમને પણ આવી જવા માટે વિનંતી છે.
એ ચલો.
દયાલદાસજી તરફથી હરીશભાઈને સન્માનિત કરવામાં આવે છે. ખૂબ ખૂબ આભાર અને અભિનંદન સર્વેને. ચેમ્બર ઓફ કોમર્સની ટીમને પણ સ્વાગત માટે તૈયાર રહેવા વિનંતી છે.
લોકો ઉપયોગી બનશે અને આ આપણી સમાજની વિકાસનું કેન્દ્ર બિંદુ બનશે. આ.
ભાઈઓ, તવ્હાંખે કરોડ કરોડ વાધાયું હિન હોલ जी. બેન, લખજો, મેં પહેલા ગુજરાતીમાં બોલ્યો, પછી બધાઈ જે આપી તે સિંધીમાં.
બધા સભ્ય મહાનુભાવો ને સાથે સાથે આ સિંધુ સાંસ્કૃતિક ભવનના બધા આયોજકો અને બધા ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત.
પ્રગતિમાં આ સમાજની ચાવીરૂપ ભૂમિકા હોય એ જ ભગવાનને પ્રાર્થના કરીને વિરમું છું. અસ્તુ, ભારત માતા કી જય. સન્માન થયું. આ સમાજની બદલાતી કરવટની નિશાની છે એ વિદ્યા કે અત્યારે ગયા અઠવાડિયામાં જ સિંધી પંચાયત હોલમાં જે કાર્ય તો આ સમાજના પ્રમુખ.
શ્રી મનોહરલાલ
શું નામ છે? હેમલતાબેન, હેમલતાબેન.
શ્રી કમલભાઈ જયપાલદાસ છોગાણી અને છોગા શ્રી.
ઓકે, ચાલો એવરીવન, અહીંયા જોવાનું, આ કેમેરામાં જુઓ બધા. સર, અહીંયા જોવાનું બધાએ, આ કેમેરામાં જુઓ.
સો ખૂબ ખૂબ અભિનંદન સર્વેને, સર્વે દાતાશ્રીઓને પણ ખૂબ ખૂબ અભિનંદન. ત્યારબાદ આજ સાંસ્કૃતિક ભવન પાછળ પોતાનું યોગદાન આપનાર શ્રી કિશનચંદ રેવા ભેટ મળે છે, તો એ ભેટને સ્વીકારવા માટે પણ હરીશભાઈ અને એમના પરિવારને વિનંતી છે રાકેશભાઈ દેસાઈ તરફથી. સો ખૂબ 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 અભિનંદન. સમાજ માટે આટલું ઉત્કૃષ્ટ કામ કરવા બદલ આપને પરમાત્માએ જે પ્રેરણા આપી એ પ્રેરણાને તમે સાકાર. ગૌતમભાઈ મહેતા પણ સ્વીકારશો. સો જોરદાર સર્વેને જોરદાર તાળીઓથી આવા દાતાશ્રીઓને વધાવવા માટે વિનંતી છે. મનાણી મનકાણી જેઓ છે, જે મનકાણી પરિવાર તરફથી આપણને દાન મળ્યું છે, એમના તરફથી આજે દેવી ભરતભાઈ સુખડિયા તે પણ આપણી વચ્ચે ઉપસ્થિત છે, એમનું સ્વાગત કરવા માટે વિશ હરીશભાઈ મંગનાની અને ગિરીશભાઈ સામાણીને વિનંતી છે ગૌતમભાઈ મહેતાનું સ્વાગત કરવા માટે વિનંતી છે. ખૂબ ખૂબ આભાર આપ સર્વનો. અત્રે આપણી સમક્ષ માધવભાઈ કથિયા.
બેન, બેન. શંકરભાઈ, કામ શંકરભાઈ.
શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે.
દીપ જ્યોતિર્પરબ્રહ્મ દીપ જ્યોતિર્જનાર્દનમ દીપો હરતુ મે પાપમ દીપ જ્યોતિર્નમોસ્તુ તે. ઓમ ચંદ્રમા મનસો જાતચક્ષોઃ સૂર્યો અજાયત શ્રોત્રાદ્ વાયુશ્ચ પ્રાણશ્ચ મુખાत् અગ્નિરઅજાયત. ઓમ ચાંગુલમ પુરુષ એવેદકુમ સર્વં યદ્ભૂतं જષ્ટભાવ્યમ ઉતામૃતવિ. सभी संतों के द्वारा, कर कमलों के द्वारा, तस्मै श्री गुरुवे नमः। माल्यादीनि सुगंधीनि मालत्यादीनि वै प्रभो।
India comes from Sindhis. So we are proud to be Sindhis. Sindhi Sindhu से कनेक्टेड है और आपको बता दें कि सिर्फ डेढ़ परसेंट की श्री Navsari शहर सिंधी पंचायत राधाबेन छोगलाल मंगनानी सिंधु सांस्कृतिक भवन के अनावरण।
જય ઝૂલેલાલ, સૌને જય સિયારામ. આજે Navsari ની અંદર નવા સિંધુ ભવનનો જ્યારે પ્રારંભ અને ઉદ્ઘાટન થયું છે, લોકાર્પણ થયું છે, સૌ સંતો અને સમાજના સૌ ભાઈઓ દ્વારા એક ભવ્ય અને વિશાળ, જાણે કોઈ ફાઈવ સ્ટાર હોટલ હોય એ ટાઈપનું એક સિંધુ ભવન બધા જ સમાજને, બધા જ વર્ણના લોકોને કામ લાગે એવું નિર્માણ થયું છે. શરૂઆતથી લઈ અને અત્યાર સુધીના જે જે વ્યક્તિએ યોગદાન આપ્યા છે બધાને આપણે ખૂબ ખૂબ વંદના કરીએ. અને અત્યારના વર્તમાન પ્રમુખ આદરણીય શ્રી હરીશભાઈ, જેણે તન મન ધન આપી, સર્વશ્રેષ્ઠ પોતાનું દાન આપી અને પોતાના માતા પિતાને માટે એક સૂત્ર સાર્થક કર્યું, માતૃદેવો ભવ પિતૃદેવો ભવ. અને બે કે ત્રણ વર્ષની અંદર આ સમાજ ભવન લોકાર્પણ પણ કરી નાખ્યું. તો બધાને ખૂબ ખૂબ શુભકામના આવા નવા કાર્ય કરવા માટે. સમગ્ર સિંધુ સમાજને, સિંધી સમાજને અને સમગ્ર Navsari ની પ્રજાને ખૂબ વંદન. જય શ્રી કૃષ્ણ. બધાને જય ઝૂલેલાલ, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ, જય ઝૂલેલાલ. આજે સિંધી સમાજ સિંધુ સંસ્કૃતિ ભવન Navsari ને આંગણે જ્યારે નિર્માણ થયું અને આજે લોકાર્પણ થયું, ખરેખર જબ તક સૂરજ ચાંદ રહેગા, સિંધી સમાજ તેરા Navsari મેં નામ રહેગા. હૃદયના એટલા ઉમળકા સાથે મારા હૃદયની ખૂબ સારી શુભકામના આપું છું. બહુ નાનો સમાજ પણ બહુ મોટું કાર્ય આજે કરી ગયો આજે સમાજના માટે. અને આ સમાજવાડી એટલે સમાજ યજ્ઞ. યાવત ચંદ્ર દિવાકરો એટલા માટે બોલું છું, જ્યાં સુધી આ ઇમારત રહેશે વળી પાછી સમાજ નવી નિર્માણ કરશે અને કાયમ માટે સમાજને ઉપયોગ થાય એવા સત્કાર્યો, સત્કર્મો, સેવાના કાર્યો આ સમાજ કરતો રહેશે. મારા હૃદયની ખૂબ ખૂબ શુભકામના. ભગવાન ખૂબ આગળ વધાવે. અને ખાસ કરીને હરીશભાઈ મંગલાણી, જો કે એ તો આખા સમાજના છે, એકલા સિંધુ સમાજના નથી. કારણ કે જ્યારે જ્યારે હું અહીંયા આવ્યો છું ત્યારે ત્યારે હિન્દી સમાજ હોય કે કોઈ પણ સમાજ હોય, અમારી સ્કૂલ પણ ચલાવે છે, સ્કૂલના લાભાર્થે ભાગવત કથા કરે, કોઈ પણ કાર્ય હોય તો Navsari ખાતે એક ગુંજતું નામ હોય તો હરીશભાઈ મંગલાણી. મારા હૃદયની એના પરિવારને પણ ખૂબ ખૂબ શુભકામના. અને રાધાબા અને છોટાલાલ બાપા એ કેટલા દિવ્ય આત્મા હશે, એ કેટલા પુણ્યશાળી આત્મા હશે કે એને આપણા હરીશભાઈ જેવા બાળકને જન્મ આપીને આપણા Navsari નું ગર્વ વધાર્યું છે, ગૌરવ વધાર્યું છે. ઢેર સારી શુભકામના આખા સિંધુ સમાજને. જય સિયારામ.
की जय। आज हमारा श्री Navsari शहर में सिंधी समाज हरीश मंगलानी द्वारा आज जो उद्घाटन हुआ है, उनकी हम बहुत सारी शुभकामनाएं दे रहे हैं। यह जो लोकार्पण हुआ है सांस्कृतिक भवन का, ये समाज के लिए है, जो ये समाज द्वारा अर्पित करे किया हुआ है, उन्होंने समाज के लिए किया है। समग्र Navsari सिंधी पंचायत उनको हार्दिक शुभकामनाएं। और श्री हमारे पूज्य श्री भाई जी जो संत संतों के द्वारा ये उद्घाटन हुआ, उन्होंने चरण कमलों द्वारा उद्घाटन हुआ, ये समाज को अर्पित किया हुआ है। और श्री हमारे हरीश मंगलानी जी को लाख लाख बधाई, हार्दिक शुभकामनाएं दे रहे हैं। इसी तरह आगे बढ़ते रहे, समाज की सेवा करते रहे। हरिओम, जगत श्री चंद्र भगवान की जय।
જય સાઈ. રાજરાજેશ્વરી શ્રી મેલડી માતા. Navsari સિંધુ પંચાયતના પ્રમુખ શ્રી વાડીનું નિર્માણ થયું છે, બહુ અતિ ભવ્ય અને સુંદર છે. ભગવતી જગતજનની આવનારા વર્ષોની અંદર દિન પ્રતિદિન આવા સત્કર્મો કરાવે અને એમનું નામ રોશન થાય, એમના માતા પિતાનું નામ રોશન થાય અને સિંધી સમાજનું સંગઠનતા વધે અને દિન પ્રતિદિન એ પ્રગતિ કરતા રહે એવી શુભેચ્છા.
નમસ્કાર, જય ઝૂલેલાલ. આજે Navsari શહેર સિંધુ સાંસ્કૃતિક ભવન રાધાબેન છોગાલાલ મંગનાણી અને સિંધુ સાંસ્કૃતિક ભવનનું આજે લોકાર્પણ કરવામાં આવ્યું. તેમાં ઉપસ્થિત તમામ સંતોશ્રી સ્વામી દયાલદાસજી, સ્વામી અશોક કુમારજી, સ્વામી વિજયકુમાર ઉદાસીન, સ્વામી ભાઈશ્રી કિશોરભાઈ માઈ ભક્ત પરોલી ધામથી પધાર્યા, તમામે આ ઉદ્ઘાટન કરી અમને ખૂબ જ આશીર્વાદ પાઠવ્યા, તે બદલ એમનો હૃદયથી આવકારું છું અને એમને અભિનંદન પાઠવું છું કે જેઓ અમને ખૂબ જ આજે આશીર્વાદ આપ્યા. સાથોસાથ અમારે ત્યાં પધારેલા તમામ મહેમાનો, ધારાસભ્ય શ્રી રાકેશભાઈ, આપણા ગૌતમભાઈ, ભાઈ શ્રી ભરતભાઈ સુખડિયા, માધુભાઈ કથીરિયા, નામી અનામી તમામ મહાનુભાવોનો આ તબક્કે હું આભાર વ્યક્ત કરું છું. અને આ ખૂબ મોટી સંખ્યામાં લોકો પધાર્યા, તમામને હું અભિનંદન પાઠવું છું. સમાજના તમામ અગ્રણીઓ આ આમાં આવ્યા તે બદલ તમામને ખૂબ ખૂબ શુભકામના પાઠવું છું. આભાર, જય.
Bureau report, N T C News Navsari.